આ મારો સાબરકોઠો આ.
ચોમાહું આવ્યું, ખર્ચાય વધી જશે. તેલના ડબ્બાના 2000 રૂપિયા થઈ જશે. અટોનું એ પતી ગયું છે ને ભાઈ ડોશી કે છે ડોહા પેલું લાવો ના લાવો ને પેલું લાવો ને. અરે રે ભગવાન, પૈસા તો પોહન છે જ નહીં. આ ડોબો એ વહોચી ગયો, દૂધના પગારે આવતા નહીં. આમાં શું કરવાનું? પેલે મહિલા મંડળની લોન મળે છે, તે લોન બોન મળી હોય તો સારું હતું. ગામમાં બધાને હાલે છે લોન તો એમ તો, પણ મારે કોકને કહેવું તો પડશે કે ભાઈ મને લોન આલો. અને લોન લઈને ભરીએ નહીં તો શું કરવાના છે એ આપણને લોન વાળા? લોન તો લઈ લેવી છે પણ પૈસા ભરવા જ નહીં. એક બે હપ્તા ભરવું ને પછી ભરવું જ નહીં.
તો ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ના જાણું, કાંઈ ના જાણું રે, કાંઈ ના જાણું રે, કાંઈ ના જાણું. જીવડાનું જતન કરો અજી રે, હરિનું ભજન કરો. તારા રે એ જીવડાના ઝોલો લાગશે જી. આ વરસાદ પડે છે તો થોડું રોપડો કાઢી નાખું, મગફળી તો સારી થાય. હા, એટલે પાછું વળવું પડશે. આ ભલ્યા છોકરો મારા જનો હવરણ હવરો બધું મેકીને જતા રહેશે. રોપડો ખેંચે જો એટલે ખાતર પાણી કરી દઈ આવું. પાણી તો નહીં વારું ચાલશે. મગફળી તો સારી થઈ, ભગવાન કરે ખરું. હે રોમા પીર, તારી દયા બાપા, સારું કરજે. હું જિંદગી જાતી તી પરોણે ઉજડા રોમાના વરોણે મોર તે સોથી રડિયા મણા રે. મગફળીમાં રોગ બોગ તો ના આવે. હે ભગવાન, જો આ ફોને હોય મેલીને જતો રહ્યો. બલ્યો બલ્યો, મારો છોકરોનો છોકરો ડાયો. એ રોમા પીર, હા, તાપ લાગે છે બહુ યાર.
આટલી ઉંમરે કોમ કરવાનું આ સારું કહેવાય, શરીર સારું રહે. થાક તો લાગે પણ કોમ તો કરવું પડશે ભાઈ. આ બેહોને નાખ્યું નહીં, ગાય ભૂસી મરી છે. છોકરાની બહાર ને અત્યારે વાતો જ થઈ નહીં. કોક કોમ બતાવીએ એટલે પાછી પડી છે. કોમ ના કરીએ કે અરે કોમ કરો તો શરીર સારું રહે. હાલ ચાલ ને પછી ફરવાનું ફરવાનું. હા, છોકરો કંટાળો, છોકરો મારો જો માથા પડે મારતો. હા, ખાવા જવું પડશે ઘેર, ભૂખ લાગે.
એટલે પુરાશી,
ઓહો, પધારો પધારો પધારો. જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન.
શું છે તબિયત પાણી કેવું ચાલે છે?
ઓ આ જો કે ભાઈ, આ બધી તબિયત ના ફોન શું કરવાનું?
આપણે ગૈરો મેડકે કઈ મરી જવાના ધંધા છે.
આ તાપનો થોડો બેસતો ખરો બુડા,
અરે ભાઈ, બે મેળ આવે એવું નહીં,
ઓમ નોમ કરીને મરી જવાના આપણે બધું. હાય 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 કરી છોકરાને તો કશું પડી નહીં.
કશું પડી નહીં. કોમ કરતા જ જોડાવો ઢોરો નહીં આતો તો આ જમી ખેતરમાં કીધું રોપડું ખેંચો ને લેજો ને લે, એ કઈ ના આવ્યો.
છોકરાને બૈરાને તો કહેવાતું જ નહીં કશું ભાઈ આ જમાનામાં.
બસ લાવો પૈસા, લાવો પૈસા, પૈસો પાછળ ગોડું થયું છે.
છોકરો બસ એટલે પૈસા ઘરનું અટોનું ખૂટી ગયું છે, કશું ધંધો જ નહીં ચોમાહાનો. શું કરીએ? બે હોય બધી વહોચી દૂધનો પગાર આવતો હતો તે.
તે લોન બોન લેવી તમારે?
એટલે અહીંયા લોન માટે જ આવ્યો તો
ભલજી મારે લોન લેવા છે, ભલજીની વાત કરી છે.
લોન બોન મળે તો લઈ લઈએ. ચોમાહું તો નકળી જાય એટલે આમ બેહો બેહો વિવાહ તે પછી પગારોમાં આપણે લોન ભર્યા કરીશું.
હા, ગરમી બહુ પડે છે. તે ભલજીને કહું હું હેડો વાત કરું, લોન લેવી હોય.
આટલો વરસાદ પડ્યો છે પણ તોય ગરમી તો પાછી પડતી જ નહીં.
તાપ તાપ થઈ જાય.
અને વરસાદ પડ્યો હોય તો સારો, તો મગફળીઓ બફળીઓ હારી છે તમારે તો હો.
હારી છે ને મફળીઓ
ઓવે હારી છે ભાઈ, ટ્રીટમેન્ટ કરજો સારું.
ટ્રીટમેન્ટ ચા ખાતર ને એવું લાવે, પણ રોપડું ખેંચી નાખું ને પછી ચાય ચાય ખાતર આલ દઉં.
ઓ રોપડું ખેંચી નાખો ને વરસાદ આવી જાય તો પાછું ગુંદા જેવું થઈ જાય પાછું.
હા હા, તો ભલજીને વાત કરું, લોન લેવી ચલો મારે લેવી છે, આ બે ઘર લઈ લઈએ ભલે.
હાર હાર ફોન હાર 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 કાલું મળો ને મને પાકા પાયે ગયો તો પછી કેટલા દનમાં મળશે?
હા રે, કાલ મળી લે. હા હા, જય ભગવાન. એ તો અઠવાડિયું 2-3 દાડા તો લાગશે, અઠવાડિયું લાગશે મિનિમમ, અઠવાડિયું થાય.
આજે એટલામાં મળતી હોય તો સારું તાર.
હા રેલો, હું વાત કરું ભલજી, બરાબર?
એ સારું
પછી તમારે તમારા ઘેર આવે હું.
હાર
આ ફોન બોનની મને ખબર નહીં પડતી યાર હો, પાછી તમને કહું.
હારે છોકરો પોહાને તો ભાઈ ભલાને મળજો ને.
હા હા સર, મળું હો તમને.
એ હા,
એ જય ભગવાન. એ પધારજો તાલ.
મને લાગે લોન તો મળી જાય એવું લાગે છે, પણ ઓન જ ચૂનો લગાવો છે, ઓન જ આ બધું હારવ છે ને ખેતી બેતી ને મગફળીઓ બફળીઓ ને આ લીલો છે ને એટલે બધા હપ્તા હેર્યો ભરશે. મારે હપ્તા તો ભરવા જ નહીં. અને અત્યારે એ જ થઈ ગયું છે કે જે વચ મરે લોન લાવવાની ન જ પકડા, આપણને તો કોઈ પકડવાનું તો સજ નહીં. અમે એમ જ કરવું.
ત્યાં જેઠાલાલના લોનનું કરવું પડશે. આ ઘરને ભર સાફ રાખતો નહીં છોકરો ભર્યો, જ્યાં જ્યાં છોકરો છે ઘરને ભમર ભમર કરી નાખી છે. ત્યાં છોકરા પોણી પર લાય, પોણી પીવરાય હેડ ને ભાઈ કતી. હાય, તાપે જબરું પડે છે, વરસાદ પડતો નહીં. એ ભગવાન તારી દયા બાપા. હાય, બે બે પેલા ભલા ભલાને ફોન લગાય ને, આપણો ગોમનો છે ને. આવી ગયો? હારું, બે બે. હલો, અલે ભલાજી,
બોલો બોલો.
અલે આ ઘેર બાજુ આવતા તો આવો ઘેર, કોમ તો થોડું.
અરે ઘેર બોજું તો આવું પણ કોમ હું?
આ પેલા જેઠાજીને થોડી લોન લેવી છે તે મારા હિતમ બજાકા મળ્યા હતા, બજાકરો ગરીબ માણસ છે, લોન આલો ને ભરશે તો.
બરોબર.
આવો આવો.
તે ચેટલી કરવી હ?
જે 20-25ની ક્યાંક તો 20-25 હજાર રૂપિયા.
બરોબર, પણ આપડે હે ને ગ્રુપમાં 40 તો કરવી પડે મિનિમમ.
હા તો ચાલે નહીં કરશું, આવો ખરા, મારી જવાબદારી, આવો.
એ આવ્યો હેડો, એક જ નજીકમાં છું, 2 જ મિનિટમાં આવ્યો.
હારું હારું, આવો હો, આવો. લાઈટ વાળો બહુ ત્રાસ છે, થોભલા ઓખડીએ લઈ જશે ને તે ત્રાસ છે. આ ઓકરું ને બોકરું ખાઈ ખાઈ ના ખબર જ પડતી નહીં. ઓકરે હલાવે રાખો, હું દોત કાઢો છો લ્યા. અને આ કપાળ હું વાગ્યું ભાઈ? હા, હું વાગ્યું લ્યા? કોક વાગ્યું લાગે, મોઈ દંડી જ નહીં વાજી. પણ હક ના રહેતા હોય તો જીવરો ને ભમણાય કઈ છે તમારો. હક ના રહેતા હોય તો હકનું રવાનું.
હું ભૂલભા
આવો બોલજો, આવો. હવે વાટ જ જોઈ લેતા આવો. જય ભગવાન. બેહો બેહો બેહો, પોણી તારી લે, પીઓ
ના પાણી ચાલે રાજો.
પીઓ કે થોડું યાર પીઓ, સારું રહે. આ ફોનનો બોન સાઈડમાં મિલતો છોકરો.
બોલો, કેવું ચાલે, શાંતિ?
શાંતિ તો મારા તો છે, પણ પેલા Jetha બચારાને તકલીફ જેવું છે એટલે લોન કરો સારું થાય.
હું કહેતો ઈવન એકલો કરવાની છે?
હા, એવડે લોન કરી આલો ને, મારે તો જરૂર નહીં, નહીં જરૂર મારે.
નહીં જરૂરી ના, આ તો કહું કદાચ બે થઈ જાય, પણ ના જરૂર હોય તો રવા દો તાન. પછી વ્યવસ્થિત હપ્તા બપ્તા ભર્યા કે?
એ બધી જવાબદારી મારા પર છોડી દો તમે, મારી જવાબદારી પરથી આલો.
હા,
પણ ડોક્યુમેન્ટ હું જોશે મને કહેતા જજો તો
ડોક્યુમેન્ટમાં જો એક ઈવન વાઈફ છે,
વસી જ નહીં યાર.
બસ ઈવાનું ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, ઓનું ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ અને એક
એ છોકરો આ બાજુ કરો.
ગરીવન નોમે હોય તો એ પાવતી જોહે ઘરવેરાની, બસ.
બહીન
હા, પછી કોઈ આ ના થાય, હપ્તા ના ભરી તો ઘર ઉપર લોન આવે આપણી, બરોબર?
એ કે પછી ઓને કહી દેવું આવી રીતે.
એ તો હું સમજાવી દઈએ, ભર દે લોન. સારો માણસ છે.
બરોબર, તો ઈવન હોય બોલાવશો કવું કરશો કયો?
તમે કહે કે હું તમે કહેતા તમારે ઘેર લઈને આવું.
અરે હું તો હાલ હોય ને હોય ફોર્મ બનાવી દઉં.
હા તે ઓન બોલે દઉં હું.
હા તો બોલાવી દો.
છોકરું બોકરું તો આજુ ઘરના નજીક જ છે, બહુ આખું ને.
બરોબર, તો બોલાવી દો, છોકરાને મોકલો ના હોય તો એટલા હું બધો ડોક્યુમેન્ટ કરી નાખું અને ઈવન ફોન કરીને ના હોય તો છોકરાને કહી દો અને મોકલતા હોય તો કે આટલો ડોક્યુમેન્ટ કીધો, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ ને ઘર વેરાન પાવતી.
બોલે દો તે ભલે. હા હેડો, ચા બા પીઓ.
ના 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 ના
તમ નહીં પીતા? બાધા છે?
ના, આપણે એવું ચા છે ને નહીં પીતા જ નહીં પહેલાંથી.
હા તે ફોન કર દઉં હું. હેડો બોલજી, તને યોન ફોન કરું હું. હો જેઠાલાલને ફોન કરું.
હા હો, ફોન કરીને તમે બોલાવો એટલે મારે.
પણ જો તમને કહું, મને આ ફોનમાં ફાવતું નહીં.
હા,
આ છોકરાએ ઓન નંબર એડ કરેલો છે, તમે જુઓ ને મોય તો તમે કોલ કરેલો વાત તો મૂક.
હું નામ લખેલું છે કયો?
જેઠાલાલ.
જેઠાલાલ. આ રહ્યું લ્યો જેઠાલાલ, આ કર્યો લ્યો, કોની રાખો.
હા ઓના ફોનનો કંટાળો છે,
હું થયું લે પાછું?
સ્વિચ ઓફ આવે, શું કરવાનું?
અરે રે, તે હું કહું નજીક હોય તાન પછી આપણે.
ના એમ કરો, આપણે બે જી આવીએ. હેડો.
હા તો એમ જ કહું કે નજીક હોય તો એ જ જઈ આવીએ.
હા હેડો જી આવીએ. ફોન ના જેઠાને ફોનનો ટેકો ના હોય, એના જેવો જ છે, જેઠે ફોન જેવો જ છે.
ના પછી પાછળથી તો આવું નહીં કરીને પા.
ના નીકળી નીકળી તો કમ્પ્લીટ મળે છે, જવાબદારી મારી છે, તમે ચિંતા ના કરશો Bhalji.
હા, નકર આ રીતના સ્વિચ ઓફ રહે પા, અમારે અમે તો ગમે તો એવો દિગાલ લે પા.
હા હા તો ગેસ કા કેમ બંજેટી છે?
હવે આવો ને ભાઈ.
શું આપણે બાંધો એટલે
આ છો એ બે રહ્યો છું અત્યારે, શું કરવાનું?
આ લોનનું કેસ કરે લઈને આવે છે પર આજે.
આઈ જા. હા,
બરાબર. આમાં તમે સમજાવો અમને કેમનું જવું છે? તમે તબિયત સારી રહે?
એવી જ બધી આમાં તો એવી તબિયતો તો આપણે આમાં
કાકા ઉંમર કેટલી થઈ?
60-70 જેવી
અરે રે ભૂરભા, આપણે યાર ઓમો હાઈટ થી ઉપર તો લોન ના બતાવે છે, શું કરશો કયો?
એટલે કરો કે યાર ગમે તે ખબર ડાયો મોહ હતો, સારો મોહ.
હા, પણ સારું હેડો, એ તો કરી નાખીએ કોક બ્લેકમાં જેવું.
પણ જો જે ત્યાં ચોખ્ખટ બાદ ધંધો આપણા પાન જો છેતર્યો અને લોન ના પડી તો બૈડો ટાઈટ રાખજે હો ભાઈ. તું લોન નહીં પડી તો મારા પડી પડે, મારા લોન પડી પડે તો હું મારા બાપથી ભૂંડો છું. આ તારો ચોખ્ખું કહું જેઠ્યો.
કાકા
ભરી દઈએ તો ચિંતા ના કર ને.
કેડો ચીકલી લેવી હોય એક આપણે જો સ્ક્રીમ છે
ભરવી ના ભરવી તો મારી મરજીની વાત છે ને. તમે પેલા હાલો તો ખરા, પછી જુઓ. તમે મને હોદો છો કે હું તમને હોદું છું? પછી વાત છે.
એટલે હું મનમાં ગુણગુણ કરી લ્યા છે ત્યાં
અલે એમ કહું છું કે લોન હાલો તો ખરા કીધું.
કાકા, જુઓ
મનમાં કોઈ ગુણગુણ કર પૂછ્યું.
આ એક આપણે આ 40,000ની, ઓમાં તમારો હપ્તો આવશે 2250નો.
હા,
બરોબર?
મહિના મહિના
હા, દર મહિને આવી જ જાય.
એટલે 10,000 ભરવાના આવશે તો વાંધો નહીં, પણ લોન મોટી આલજો યાર.
પછી હા, મોટી તમે હોભળો ખરા, 40,000માં 2250 રૂપિયા હપ્તો. પછી આ 50,000 લેવી હોય તો 2730 રૂપિયા હપ્તો, અને આ 75,000ની લેવી હોય તો 4,300 હપ્તો. બોલો.
લાખ રૂપિયા જેવી, લાખ 2 લાખની થતી
ના ના,
એટલે આ Jetha એટલી બધી ના વડે માપ રાખ લે.
હોય એવી કરી આલો.
શું છે પછી ભરવા પોણી હશે તારા માપમાં.
એટલે હું ભરી દઈએ યાર, તને વિશ્વાસ નહીં મારા ઉપર?
પણ અમારા સ્ક્રીમ આટલી જ છે, લાસ્ટમાં લાસ્ટ 75 વાળી છે.
વિશ્વાસ તો થયો તારા પર જબરો.
એટલે લાખ જેવું કરી આલો ને યાર, મારે જરૂર છે.
ના, લાખ જેવું જ નહીં થાય પૂરબા, તાન હું જ નીકળું.
આમાં ફોન કરવાનો છો તમારો, એટલે માપનો 40 45 લઈ લે ને.
એટલે મારા છોકરા ભરી દે હે યાર, લાખનું કરી આલ ને યાર. તું તને હજાર લેવા હોય તો આલી દે, તું કર ને યાર.
હા, Jetha બે પાડો વધારે
ના, લાખનું નહીં થાય, લાસ્ટ 75 વાળી હ.
સાહેબ તમારે 1000 રૂપિયા લઈ લેજો, પણ લાખનું કરી આલો ને યાર.
પણ કાકા તમારા ઉંમર થઈ ગઈ છે, આ તો 60 વર્ષે લોન ના આલે કોઈ. આ તો હે ને અમાર પા
સાહેબ લાખ રૂપિયા તમે લઈ લેજો, પણ આલો કે ભરવા તો મારે છે ને પછી.
લે ભૂરભા કયો કે યાર મોની 75માં.
મળે ને હેલવી જોન મન લે Jetha તું એ મગજ હું માથ ફાડી છે યાર, કશી ખબર ના પણ તને જેમ કે એમ કરતું જેમ નહીં તું
અલે અલે કરો ને તમે યાર, જે થતી હોય એ કરો તાન.
તારે પછી અરબોજ મેલે હમણાં ઊંધું થઈ ગયે.
એક રૂપિયો પાસે નહીં આલું, હોભળી લેજો.
હું રૂપિયો નહીં આલી લ્યા,
અલ્યા પેલા ભરવાના તો ભરે, પણ તમને નહીં આલું પાછા, એમ કઉ છું.
મારા કશું જોતું નહીં. તું હપ્તો લોન ટાઈમ સર ભર દેજે, નકર ચોબરું બૈરો ટાયર રાખજો, પછી લાખ રૂપિયા લેવા છે પાછા.
હારું હારું ભરે, એ તો ભરવી ના ભરવી એ તો મારી ઈચ્છા છે ને, તમે આલો ને.
લ્યો કાકા કરવી છે 75ની?
હા હવ 75ની કરો ને.
75ની 4,300 રૂપિયા દર મહિનાના પહેલા શુક્રવારે આવી જાય, બરોબર?
હપ્તો રેગ્યુલર ભરજે હો. મારી આબરૂનો સવાલ છે, મારી ઇજ્જતનો સવાલ છે.
અરે યાર વિશ્વાસ રાખ ને તમને યાર, તમને
લાવો ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ ને ઘર વેરાન પાવતી.
પડી છે ઘેર કે પછી જેતારામ જવું?
ના પડીસો લાવીએ છીએ.
ઝેરોક્ષો કઢાય છે અને કે બોલું પૂરો તમારું તો
હોવ લાવીએ.
ગામમાં પંચાયતો વધારે ડોળા જોઈ તમારે.
લખો તો ખરા સાહેબ, તમે જે લખવાનું હોય.
લખો બલજી,
બોલો, તમારું નામ બોલો, આખું નામ બોલજો પેલા.
નોમ બોલ ભાઈ.
જેઠાલાલ બકાલાલ
જેઠાલાલ બકાલાલ. બોલો આગળ.
દયારામ.
આટલું બધું લોબુ નહીં, બાપાનું દાદાનું નહીં, ખાલી તમારું તમારું જ બોલો ને.
અલ્યા Jetha એમ નહીં કેતો, મારી વાત પર તારું ને તારા બાપાનું ને તારી અટક લખાય લ્યા એ કહું છો.
લખો જેઠાલાલ
જેઠાલાલ
બકાલાલ.
બકાલાલ.
ફલોનું ઢેકણું ને પૂંછડું
અલ્યા ભૂરભા તમને અટક નહીં ખબર ઈવાની, આ કાકો ભૂલી ગયો લાગે મન તો.
બોલો કે યાર.
અલ્યા પૂછનારા લખી દો ને યાર.
એટલે આ તો લાલ લાલ જ કરી બધું, મારું લાલ કઈ ગાલજી લાગે.
અલ્યા Jetha તને પજે લાગો છો લ્યા, અટક તો બોલ.
રાઠોડ છો?
લખી દો ને યાર, તમે હું લખવા આયા છો?
હા, એ બુરભા આમ જોવાનું, આ નોમ સાચું હાલે પણ અટક નહીં હાલતો, છેતરી જ નહીં જાય ને?
ક્ષેત્ર તો ચોપડું વ્યાત ઉતાર નાખું, તને ખબર નહીં હતું ભલ્યા.
પણ તમારે હજર અટક ખબર હે ને તમને? રાઠોડ
હવે રાઠોડ જ છે, રાઠોડ લખો, જેઠાલાલ બકાલાલ રાઠોડ.
જેઠાલાલ બકાલાલ રાઠોડ. આજની તારીખ બરોબર ના ડોક્યુમેન્ટ બાકી છે, તો કાલે તમારી લોન તમારા ખાતામાં પડી જશે, બરોબર?
પૈસા પડી જાય કાલ.
હવ 75 પડી જાય અને આવતા મહિનાના પહેલા શુક્રવારે, એટલે હું તમને કહી દઉં.
ઊભા મારે થોડો ચશ્મા પહેરવા બદલે દેખાતું ઓછું દેખાય મને યાર.
ના ના, તમને મારા પર વિશ્વાસ છે ને?
વિશ્વાસ કર પાછી ઠપ જ નહીં પણ આપણે જે કે હું તો આનું લખાય, ખોટું બોલે તો મારે તો ઉપાય થાય ને યાર.
હા,
તમે કે ખાઈ જાવ ખાઈ જાવ, હું ખાઈ જવાની વાતો કરી રહ્યા છો?
બરોબર. આજની આ તારીખ જોઈ લો, 13 તારીખ,
બંધા લેજે ઠ્યા, મગજ ના
આ
13 તારીખ, બરોબર.
બગાડ.
સાહેબ કે ખાઈ જવાનું છે, એ હું ખાવાનું છે?
ના ના, હા, પહેલો શુક્રવાર આવશે તમારે આ 2 તારીખે, બરોબર? આવતા મહિનાની બીજી તારીખે તમારે 4300 રૂપિયા હપ્તો રેગ્યુલર ભરજો. કાલે તમારે લોન થઈ જશે. અહીંયા ખાલી સહી કરી દો.
હોભળ્યું Jetha? સહી કર Jetha, સહી કર મારા Jetha, પૈસા આયા મારા.
હું તો ટૂંકમાં કરું છું ભાઈ.
હા હા, ટૂંકમાં કરી દો.
આ તો ટૂંકમાં કરો, લોબી નહીં કરવાની. તારા બાપા ના બાપો, બાપા ના બાપો એવું નહીં કરવાનું, ટૂંકમાં સહી કરે. જેઠો બેટી ઠો હું લખી છે લે Jetha, બે સમ દુખિયા.
જો થઈ ગયું
લ્યો, એ ફિંગરપ્રિન્ટ આલ દો.
આ Jetha તારી સહી તો જબરી છે લ્યા.
આ તમારે ફિંગરપ્રિન્ટ આલ દો એટલે તમારા ને.
તમનું.
અંગૂઠો મેલ આના પર લે, અંગૂઠો મેલ Jetha તારો.
અરે પિંગર પિંગર કરે છે ભાઈ, તો કોક
અલે અંગૂઠો મેલ.
હા, એ અંગૂઠો આલ દો, અંગૂઠો.
ચોકન હાલવાનો છે.
આટલો આટલો.
ઓમ કરું કોમ
હા, એમ કરો, એ તો હું કરી દઉં.
સો વોટિંગ કરી,
ઓમ
હવ હવ,
વોટિંગ કર્યું નહીં લ્યા સાહેબ. જજે ફોન ભાઈ ના નાખી પાછ.
બસ.
થઈ ગયું, થઈ ગયું Jetha. કાલે તારા 40 45 કીધા, 75 75.
લ્યો ભૂરભા, 75, 4400 નો હપ્તો, બરોબર?
પૈસા એટલે બેંકમાં નાખજો કે પછી લેવા પડે?
હવે તો કાલ બપોરે પડી જાય, હું તમને ઈવાના ફોનમાં જોઈ લેજો, મેસેજ આવી જાય.
પૈસા ચોકન પડી જશે, મને હાલવાના છે, પાડી નહીં નાખવાના યાર.
એટલે એમ નહીં કેતો Jetha, મારે વાત બાર તને હું
ના પડી જાય, ભૂઈ નહીં પડી જાય હો કાકા.
એ Jetha,
તો ખાતું આવે ને, ખાતું બેંકમાં.
સાહેબ એમ કે છે કે પડી જ
એટલે તમારે બેંકમાં ખાતું છે ને Jetha, એમાં પર છે.
બેંકમાં તો નહીં ખાતા.
એટલે તારા બેંકમાં બેહોનો પગાર લેવા જોશી ડેરી, એમાં પૈસા પડી જાય, લઈ લેજે હો Jetha, મગજની માં પડી છે યાર.
ઓ વાહ, એટલે ઈ નહીં મને હાલવાના છે, ઈ હું લેવા પડી જાય?
અલ્યા પણ આપણે બે જવું તો પછી ઈચ્છી ઉપાડી હું તને આલી દઈએ.
એટલે આ તો કોઈ મુરાડા વાળા છે તે ઉપાડી નાખે તું યાર.
અલ્યા Jetha તું એ મારો હતી હું કહું છું Jetha ઉભર દૂધ આલો તો છો ડેરીમાં?
હા. ઓવ.
છે ડેરી?
આપણી ડેરી.
હા, ઈ મો પગાર લેવા તો છો ને તમે?
એટલે ઈ તો નહીં, બેંકમાં આલે છે યાર પૈસા તો.
પણ ઓફર કો પણ અલ્યા ઓફર તો કરો, ડેરીમાં પગાર પડી જા એ આપણે પછી લઈ આવશું. હું તને પછી કાઢ્યા લે પૈસા, તારા ગીધામાં લે લે 75.
ડેરીમાં ના પડે યાર, બેંકમાં આવે પૈસા.
અલ્યા બેંકની તો વાત કરું છું, ડેરીની બેંક ના હોય.
હા, એમ કે તું કે ડેરીમાં પડશે, ડેરીમાં પડશે, તો ડેરીમાં બીજા ના લઈ લે.
તારા માથ તું મેલું ઓફર તો શમ ના હિલા તું.
કોણ ગુરબા, હું કહું તમે ઉપાડીને આલ દેજો, બરોબર? આપણે એ તો
હા ભલાજી મેલા માથાકૂટ કર, પણ મારા હપ્તો નહીં ભરતો, દશા મારે પોતો મારો વેટી નાખાતો.
ના, એ તો બેંકમાં તરત બોજો બતાવી જ દે.
હારું, બેંકમાં જવો આપણે બે હો.
ભલ્યા જોજો Jetha, Jetha છેતર તો નહીં આ પૂરભાજી પાછા.
એટલે ભરી દઈએ, ચિંતા ના કરે ને યાર.
હા, પછી કાલ છે બૈરો ટાઈટ રાખજે તમે ઓબાણો.
લે પૂરબા, જય ભગવાન. તાન હું નીકળું,
જય ભગવાન.
હા, જય ભગવાન.
કઈ બે કરો.
ઓભર Jetha, પૈસા હું તને કીધા લાય, પણ જો મને છેતર્યો હપ્તો ભર દે છે બાપા, પૂરભાની ઇજ્જતનો સવાલ છો
ભર દઈએ, ભર દઈએ, ચિંતા ના કરતી, નકર તું બેઠો જ છે ને ભાઈ.
માતાજીના. હવે હું તો બેઠો છું ને ભાલોરી જેવો નોના જ ગયો, પણ ભર દેજો Jetha, નકર બૈરો ટાટો કહે મારા છોકરો ઘેર રોબીસી જવું છે તો ભાઈ તમ પાડું આપણું ખેંચવું છે.
ભરી દઈએ, ભરી. એ હારું,
હા આવો કાલે હવે હું ઘેર આવું છું ત્યાં બે જવું તે લઈ આવશું.
કાલે કાલે જવાનું બેંકમાં. હારું,
હે જય માતાજી તને.
જય માતા.
હા, અને તબિયત હાથા બાળક જતો નાની પાછો.
હા, એ હારું.
હું કીધું હા જય માતાજી.
આ મારો સાબરકોઠો આ.